અમદાવાદની LG હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલો. કેઝ્યુલિટી વોર્ડમાં દર્દીના સગાએ ઝપાઝપી કરી. દર્દીના સગાએ ડોક્ટરનું ગળું પકડી ઝપાઝપી કરી. કેસ કઢાવવાનું કહેતા દર્દીના સગા ઉશ્કેરાયા. ડોક્ટર અને સહકર્મીને જોઈ લેવાની પણ ધમકી આપી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રતીક ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી પ્રતીક, દર્દીના સગાએ ડોક્ટરનું ગળું પકડી ઝપાઝપી કરી, શું વિગતો, શું કાર્યવાહી કરવામાં આવી?
જુહી, કલકત્તામાં દુષ્કર્મ અને હત્યા, મહિલા ડોક્ટરના દુષ્કર્મ અને હત્યાની સ્યાહી હજી સુકાઈ નથી તેવામાં અમદાવાદ શહેરની LG હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલાની ઘટના બની છે અને અમદાવાદ પોલીસ દ્વારા વિવિધ હોસ્પિટલોમાં ડોક્ટરની સુરક્ષા માટેના જે દાવા કરવામાં આવી રહ્યા છે તે દાવા ફરી એકવાર પોકળ સાબિત થયા છે, કારણ કે આ ગઈકાલ રાતનો બનાવ છે કે જ્યારે એક દર્દી ના સગા દ્વારા ડોક્ટરનું ગળું પકડીને તેના ઉપર ઝપાઝપી અને હુમલો કરવામાં આવ્યો હતો અને તેને જોઈ લેવાની ધમકી આપવામાં આવી હતી. ફક્ત ડોક્ટરે તેના સગાને એટલું જ કહ્યું હતું કે આ તમારા દર્દીની સારવાર માટે કેસ કઢાવવાનો છે, તમે કેસ કઢાઈને આવો, અને આટલું જ કહેતા દર્દીના સગા છે તે ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે ડોક્ટર અને તેના સહકર્મીઓ સાથે ઝપાઝપી કરી હતી અને તેમના ઉપર હુમલો પણ કર્યો હતો, સાથે જ તેમને જોઈ લેવાની ધમકી પણ આપી હતી. મહત્વનું છે કે LG હોસ્પિટલની અંદર ખાનગી બાઉન્સરો દ્વારા અવારનવાર દર્દીઓ સાથે દર્દીઓને પણ હેરાનગતિ કરવામાં આવતી હોય છે, પરંતુ આ પ્રકારના કેસો જયારે બનતા હોય છે ત્યારે દર્દી સાથે ફક્ત અને ફક્ત એક જ સગું સગા રહેવા માટેની સૂચના આપવામાં આવી છે.
જી
તેમ છતાં પણ અનેક દર્દીઓ જયારે હોસ્પિટલની અંદર ઘૂસતા હોય છે ત્યારે બાઉન્સરની કામગીરી ઉપર પણ સવાલ ઉઠતા હોય છે, ત્યારે બાઉન્સરો શા માટે આવી ઘટનાઓને રોકી નથી શકતા તે સૌથી મોટો સવાલ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આમ જાણકારી બદલ આભાર.